હા, મારી બેટા પંખા નીચે ઊંઘે છે તો માથું દુખે છે. અને લેબડા નીચે આવીને ઊંઘ્યા છે તો પવન પડી ગયો. બોલો, પવન આવતો નહીં, પવન વગર ઊંઘે આવતી નહીં. રાતનો નવમું નોરતું છે. રાતે ઉજાગરો હતો, સવાર વહેલો 4 વાગે આવ્યો છું. આ ઘડીક મેં તો 2-3 કલાક ઊંઘીએ તો થોડો વિહામાં મને થોડો આરામ મળે, વોકો બોકો બરે નહીં. પવન પાછો પડી ગયો, ગરમીની ઊંઘે આવતી નહીં.
લાલભાઈ, એ લાલભાઈ, અરે લાલભાઈ, એ લાલભાઈ,
અલા શું રોમા જરા
અલ્યા ઉઠને ઉઠ બ્લડ મિલ બધા મારા અંજામ ભૂલી ગયો શું પાછો? હે અલ્યા લાલભાઈ,
અલ્યા રોમાજી ઊંઘવા દો કે ભલા મોણે યાર.
અરે ઊંઘવા નહીં તું. આજ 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 કયો વાર થયો તને ખબર નહીં?
આ નવમું નો આ યાર વારની મને નહીં ખબર, પણ આ નવમું નોરતું નહીં, કાલ નવમું નોરતું હતું.
અલ્યા દહરો થયો આજ, દહરો થયો, દહરો.
હા, આજે દહેરો. હા,
આમ બધી વખત તો ફાફડા જલેબી લઈને મને ખવડાવવા આવતો ને, આ તો હમણાં તાજો ના.
અલ્યા રોમાજી સવાર વહેલો આવ્યો છું 4 વાગે ગરબામાંથી, 4 વાગી ગયા બોલો.
લ્યો, આ હું તો ઘરે બેઠો બેઠો વાટ જોઈ રહ્યો, હમણાં લાલો ફાફડા જલેબી લઈને આવે, હમણાં ફાફડા જલેબી લઈને આવે.
અલ્યા હું હમણાં ઉઠીને આવવાનો છું, તમે હમણાં ઘડીક 3-4 કલાક આરામ કરી લઉં ને પછી જઉં સુખ શાંતિ નહીં ધોઈને.
લે નહીં થઈને પેલ ફેર તો તું આમ ખુશી ખુશી છે, આપણે બે ભેગા થઈને કેવા ખાતા હતા ફાફડા જલેબી.
પણ પેલ ફેર હું ઉજાગરો નતો કરતો, હું નોરતા રમવા નતો જતો, પણ આ વખતે તો મને યાર આગેવાન બનાવ્યો છે ગામમાં. હવે તો બધું હોર રાખવી પડે કે નહીં મારી? નાસ્તા પોણી બધી છોડીઓને પછી ઇનામ આલવાના, જે સારું નાચે બધા ઇનામ આલીને આવ્યો, બધું હિસાબ કિતાબ બધું છેલ્લે સરવાળો શૂન્ય કરીને કમ્પ્લીટ આવ્યો. પછી કેટલો ભાઈ આટલા પૈસા વધ્યા છે, આ પોણી વાળાને ચૂકતા કરી દીધું, કોઈનો હિસાબ બાકી નહીં રાખ્યો. રાતે રાતે બધાને હાલ દીધા.
ના પણ આ તો હું તો તમારા પા માતાજીની આરતીઓ સારી બોલતી હો, બધી હજાર હજાર ઉપર આરતીઓ બોલતી હતી.
હા તો પછી એટલે શું, હા માતાજી કમો રોમાજી થોડી હાજરી આપણે હાલવી પડે ને, કે બધું આપણે સોંપ્યું હોય, નકર કેવું લાગે કે ગડબડ ગોટાળો થાય, આપણે ધોન ના હાલીએ તો.
ના બધું ફાફડાનું શું કરે કે છે, હું તો એ ફાફડા ભલે ભાઈ ઘણો આવ્યો છું.
અરે તમે ફાફડા ખાવા આવ્યા છો ને, તમને ફાફડા આપણે અમારે ખાવાના જ છે. આજે ઘેર ખાવું જ નહીં, ઘેર ના પાડી દીધી ડોશી કે બનાવતી આ તો દહેરો છે ને, એટલે ફાફડા જલેબી જ ખાવા છે આપણે. હા
મને તો પેલી પીડી નહીં ખાઈ પાઈ, પોર તો પીડી ખાધી હતી, મને ખુશી થઈ ગઈ.
હા, અરે આ રોમાજી જે હોય એટલે ખાઈ લેવાની યાર.
અને પેલી લાલ હારી આવે લ્યા, મેઠી લાગે શું.
અરે પણ હવે અત્યારે 12 વાગે લાલ ને પીરી ચયો લેવા જાય?
એટલે આપણે ચોકડી પર બનાવતો મસ્ત બનાવે, મસ્ત બનાવે માલ છે ના લેન લાગે છે.
હા, પેલો ભૂપતિયો હે
હું કેતા જોતો લેવા ઘેર ખાવા બદલે કેટલી ઘણા ઊભો થઈ રહ્યો તો મારો વારો જ આવ્યો.
લેવા ચયો જાહે? લો તમે જાઓ.
હે હું જઉં તે બીજું
હા તો પછી તમે જાઓ, તમે તાર મારું નામ લેજો બસ.
અને ના હોય
એ તો આપણો વખત છે પાછો, આપણે તો સાટુક છે પાછા ખાવાના.
ચાટુક વાત આજે કદાચ કાતું કેવું છે કે દહેરો છે, પૈસા વગર ના હાલે.
ના ના, આ તો હાલે. આપણે તો કાયમના ગ્રાહક તો નહીં, પણ અઠવાડિયે 10 દાડા ભજીયા ખાવા તો પાછા.
હા, સાચી વાત.
હે,
તમે તો કહેજો કે લાલભાઈ આવીને 100 રૂપિયા દે, 100 રૂપિયા લાવો, આપણે ચાલી રહે.
એટલે એ તો અહીંયા ની ઓઠે ની શું હોરી છે
તો અહીંયા માં જ હોય તો 100 રૂપિયા જ છે યાર.
તે હોતો નહીં હો, હું ભરવું કે
હા તો તમે ગાડો પછી હું તમને હાલ દઉં તાન.
આપણે બે ભાગીદારી ખાવા શું તો આમ દહરો છે એમ મનાઈએ.
હવ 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 લાવો તમે તાન. તો આજે હા, તો આજે હું થોડો કલાક આરામ કરી લઉં.
ઓવે પા ફેર જગાવવો ના પડે પાછો.
અરે ફાફડા જલેબી ખાવા માટે હું તરત જાગી જઈ, તમે તો લઈને આવો ને જલ્દી.
અને મરસા હંગાત લાવો છે ડુંગળી કે
મારે આપણે નહીં ખાતા, તમે ખાવા જ લાવજો.
ફાફડા હંગાત?
અરે તમે ખાવા જ લાવજો કે પેલા ઘડીને બાપડી જે લાવવું હોય જે લાવવું એ લાવજો.
હે,
ડુંગળી, કચુંબર, ફાફડા, જલેબી જે લાવવું લાવજો ને.
પેલો પપૈયાનું કચુંબર લાવું.
અરે પપૈયા કચુંબર લાવજો, લાવજો ને.
એટલે ગરમીમાં પપૈયાનું કચુંબર સારું લાગે પાછું.
અરે હવે જશો કે ભાઈ બોલ બોલ કરશો?
એટલે એમની ડુંગળી તો હવારાની કાપેલી હોય તો મેકા જેવા હારી હોય.
ડુંગળી ના લાવતા, જાઓ હવે જલ્દી. તમે પેલો જતો રહ્યા દુકાન બંધ કરીને હવે.
ના ના, બંધ શું કરી દો? આ તો દહરા તો એને ફૂલ કરાવી હોય એ હો તો હો, રાતના 8 વાગ્યા સુધી બનાવે.
હા વાત સાચી ભાવ. મારા ખ્યાલ રોમાજી હજી એક ચાટુક તો ભૂલ્યા નહીં હો.
એટલે આ દહરો તો દહરો થઈ જાય. શું કહેજો.
કૈડા ત્યાં પણ હૈડા થયા જાય છે.
ટોકર, એ પ્લાસ્ટિક ના ફાઈબર જેવા ટોકર, ટોકર આવી ગયા ટોકર ભાઈ, એ ટોકર આવી ગયા ભાઈ, ટોકર ટોકર. વજનદાર આમ ગમી જવા તો બાજુ વાયર છે ને એટલે વજનદાર લાગે છે. એ લાલભાઈ, હા લાલભાઈ જતો પણ છે. લાલભાઈ અહીં તમે ઊંઘ્યા છે કે નહીં? તો આ ઊંઘ્યા ને લાલભાઈ, લાલભાઈ ઊંઘી ગયા છે. હા લાલભાઈ, લાલભાઈ, ઓ લાલભાઈ,
પેલા કયો છે
એ લાલભાઈ, ઉઠો યાર.
અલા ભલા માં ઊંઘવા તો કે બહાર જઈને ધંધો કરો કે તમારે કરવો હોય તો યાર.
આ તમારા માટે ટોકર લાવ્યો તો તમે મંગાવ્યો હતો ને?
અરે ટોકન નહીં લેવું મારે અત્યારે, ઉજાગરા હોય તમે લોહી પી ગયા છો.
અલા ફાઈબર નું ટોકર છે જુઓ.
તો પણ મારે નહીં લેવું, ફાઈબર નું કે લોખંડ નું હોય. અત્યારે ઉજાગરા હોય ખોટા હેરાન કરવા હેડે આવે, કોને પૂછ્યા કાચા વગર અંદર ઘરમાં હેડે આયા.
પણ આ તો દરવાજો ખુલ્લો હતો ને તો હું અંદર આવ્યો.
દરવાજો ખુલ્લો હોય, બે લોક કરીને અડો મારીને બેઠો છું હું ઊંઘવા. એમને ઘરમાં નહીં હેડ્યું આવવાનું આવી રીતે કોઈ ચોરી જશે જોબ તમારું આવશે. ઓવર
પણ એ મારા ભાઈબંધ હતા લાલભાઈ, બરોબર? એટલે મેં લાલભાઈને એક ટોકર આલ દઉં. અત્યારે દિવાળીની છે ને એની સ્કીમ છે.
આ છે ને 50% મળે તમારે.
અરે મારે સ્કીમ નહીં જોઈતી, મારે ટોકન નહીં લેવા. હમણાં જ હું નવું ટોકન લાવ્યો છું. ટોકનની મારે અત્યારે જરૂર નહીં. મોટો વોચ બનાવેલો છે, હું ડોલે ડોલે પાણી ગાડી લઉં છું. મારે ટોકનની કોઈ જરૂર છે નહીં. આખી મારી ઊંઘ બગાડી બોલો.
આટલું ટોકર લઈ લો તમે, બહુ મજબૂત ટોકર છે, તમે જુઓ ખાલી.
ટોકર તો સારું છે, લો.
ફાઈબરનું છે,
ના ના, સાચું સાચું.
મજબૂત લાવું તમારા માટે છે ને, કહેવું ના પડે યાર. મારા લાલભાઈ માટે તો હું એવી વસ્તુ આલી દઉં ને મજબૂત.
પત્તા ખરાબ ઓફર ન અવાય. ઓ ખેમા ડોહા તમારે વેચવા.
જોવો ભાઈ, આ 100 રૂપિયાનું છે ને, પણ તમારે અગર મારે વધારે નહીં લેવા, ભાઈ બનશે એટલે એક જ ભાવ 50 રૂપિયા આલજો તમે સર.
અલા પણ મારે લેવું નહીં ટોકર તો હર ઉપર તમે ચમ મને પકડાઈ રહ્યા છો? તો બીજે જઈને ધંધો કરો તો 100 રૂપિયા 2 રૂપિયા થોડા વધારે આવે.
આ તો ભાઈબંધ છે એટલે મારે તમને આલવું જ છે.
ટૂંકા પણ નુકસાન કરીને ધંધો કરો છો.
જો આ કંપનીનો બિલ્લોય છે, જુઓ આ બિલ્લોય છે કંપનીનો છે ને.
એ તો અત્યારે તો બિલ્લા બધા ઘેર ઘેર લગાવતા હોય છે, બધા ઘેર ઘેર બિલ્લા મારે છે અત્યારે.
તમે પૈસા નહીં આલો ને એક સમય તો હું તમને ટોકર આલીને જવાનો છું.
સારું સારું ભાઈ, બે હેડો ને તમે તાર મહિના પછી લઈ જજો. મૂકી દો ટોકર. હેડો, તમારું મૌન રાખું.
લો તમારા હાથમાં હાલો.
લાવ.
લો. હા,
હાર ઉપર ટોકર પટકાયું નતું લેવું તોય આ દહેરો છે. મેં કીધું ભાઈ ટોકર ચો બધા લઉં, સુખ શાંતિ ઊંઘ્યો તો બોલો હું.
આ તો મને તમારા ઉપર હેત આવી ગયા આજ.
ના ના, સારું સારું.
એ કે ભાઈબંધ એટલે ભાઈબંધને તો આમ પ્રેમથી જવાનું, ભાઈબંધને તો આમ પ્રેમથી રહેવાનું.
હા હેડો તાન, બે હું આવું મોટું બૂટું ધોઈને. હો બે આવો તમે.
સારું આવો તાર.
એ માલિક આય તો ચોથી ચોથી આ હેડી આવે ખરાબ બપોરે બોલો. મારા ઓછા દહેરો છે અને મેં વળી પેલા રોમાજી ઘડીને ફાફડા લેવા મોકલ્યા છે જલેબીને, અને હવે ખેમું ડૂહ ખરાબ બપોરે એમ બેઠું છે. હવે મને હું કહું એ કહે છે કે ભાઈ તું જતો દહેરોમાં જ ફાફડાની જલેબી ખા. હું કહું ટોકર નહીં લેવું નહીં લેવું તો હર ઉપર ટોકર મને ભટકાયું. મોટું મોટું ધોઈને પછી પાછું કાઢવા દેવા એને, નકર આ હશે ને તો મારા પાખો ભંગ પડાવશે ખાવામાં.
તો જ્યાં લાલભાઈ દેખાતા નહીં. હા, તો જયંતીલાલ બેઠા. જયંતીલાલ,
હા હા,
કેમ છો? મતલબ હા, ઓ રામ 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 રામ. એ ભગવાન સીતારામ રાધે શ્યામ.
તો ભૂલા પડ્યા?
ભૂલા નહીં પડ્યા, કોમથી આયા હતા ભાઈ. અમે આયા હતા લાલભાઈ જોડે.
લાલભાઈ જોડે આવ્યા હતા એમ?
લાલભાઈ જોડે આયા હતા. તો જે લાલભાઈ
લાલભાઈ ગયા છે કે હું આવું છું? આમ હું હમણાં ટોકર હાલવા આવ્યો તો વેચાતું.
તો કરાવવા હતા એમ?
ઓવા
બરોબર બરોબર બરોબર. ક્યાં આવશે લાલભાઈ?
લાલભાઈ આવું એમ કહીને ગયા છે, હવે ઘરે આવે છે.
મને હોય બેહાડીને જતા રહ્યા છે.
તો તો મારા લાલભાઈની રાહ જોઈને બેહવું પડશે ખરું. બેહવા દો, બેહવા દો તને, આપણે હાલ કોઈ કોમ નહીં. લાલભાઈને મંડપ વિશે આપણે વાત કરવાની આવે એટલે એમના રૂબરૂ વાત કરીએ ભાઈ.
હું કલાકથી બેઠો છું. કલાકથી મને બેહાડીને ગયા છે.
કલાકથી બેઠા હો તમે? તો બીજા કોઈ એવું છે એમ?
હોવે.
તો જાય છે લાલભાઈ હજુ નહીં આયા.
હવે જલ્દી આવી જાય તો સારું યાર, મારે હવે ઘર ભેગો થવું ને.
હા, હવે મારે આમ તો કોઈ કોમ તો હે નહીં. તને લાય થોડી વાર બેહું, અધા એક મિનિટ રાહ જોઉં, આવત બરોબર, પણ ના આવત ભાઈ હું તો ઘેર ભેગો થઈ જાઉં. શું કરું તને કયો શું હતી બેહી રહ્યો.
તમે બેઠા રહો તો હું બી આવું તમે 5-10 મિનિટ વધારે.
મારો પેલો લાલો મગાઈને પછી આ બે લુખડ ચી બોલાવી આવી ગયું હોય. મારા પેલો આમ શું કે તારા કાંઈ ખાવું હોય તો 100 રૂપિયા તું આય. એને હો આલ્યા, હોમે આલ્યા, 2 રૂપિયા ફાફડા જલેબી લાવ્યો અને હવે બે લુખડ બીજી બોલાવીને બેસી ગયો. મફત ખરા ફાફડા ખવડાવવાના છે. પેલો મનુ આખું નોરતા પૂરો થયો ને હવે તાજો છે ને આ બધા આખા મને તો થવા દે યાર પત્તર ફાડતો.
રોમાજી આયા. આવો આવો રોમાજી આવો. કેમ છો, મજામાં?
તમારો ભાવ તમારો.
એટલે ભાઈ આમાં શું કરી તમે આવડા મોટા ડુંગળી જેવ જેવડા ડોળા કાઢીને અમે બીવડાવો છો હે? શું થયું?
કેમ બીવડાવો છો એટલે?
આ તમારા ડોળા તો જો ચેવડા મોટા ડોળા કાઢ્યા, જેના તો નેનું છોકરું ઘોડિયા વ્યક્તો અને ડોળા કાઢે ને એનીમાં હોઈ જાય ને ગમે નેડું આવશે એવી રીતના બીવરાઈ રહ્યા ડોળા કાઢી કાઢીને. તમે તો શું થયું ભાઈ, કેમ બીવડાવો છો મને?
એટલે મોટા ઉપાડે પેલા ખબર છે મંડપ જોવા લઈ ગયો તો મને.
આ લઈ ગયો તો લઈ ગયો લાલભાઈ તો લઈ ગયો તો.
આમ પછી તૈયાર કરવાનું થયું એટલે હું તો તાચો નહીં, અઠવાડિયે 8-10 દાડે હવે તાચો છે.
એટલે ભાઈ મારા કોમ ખૂબ આવી ગયું હતું, બહુ કોમ આવી ગયું હતું. મારા છે ને જે કોમ કરું બગીચાનું બહુ કોમ આવી ગયું. નવરા છે નથી ભાઈ. ભાઈ શું કર્યું કયો?
નવરાશ નથી આ પૈસા બધે બેંકમાં શું ઉપાડી ખાઈ ગયો બધાય.
એટલે ભાઈ મેં તો ગાધા કે શું ગાધા ને પૈસા તો એમને એમ પડ્યા છે બેંકમાં પૈસા તો.
ના જા વરસે 1.75 લાખ રૂપિયા પડ્યા હતા, એક રૂપિયો નહીં હું જોતો બેંકમાં.
ના હોય, શું વાત કરો?
શું ન્યામાં ભાઈ કરો છો?
એટલે મારું બેટું પૈસા જ મેં ઉપાડીને પૈસા કોનું પડી ગયું છે યાર? હે લાલ, હે ભાઈ રોમ ભાઈ શું લાયા કાળા તબલામાં?
એ તો છોકરા ભલે આ દહરો થયો છે ને એટલે ફાફડા જલેબી લાવ્યો.
ફાફડા જલેબી છોકરાઓ લે લાયા એમ?
આ દહરો ખાઈ ને હાકા નાખીને છોકરો,
લાવ થોડી જલેબી સાચી.
એટલે છોકરાનું ખવાતું છે, છોકરાને ના ખવાય.
કેમ આપણે છોકરામાં જ મોટા થયા છીએ ને તાન.
છોકરો તારા છોકરો બોલો તો લઈ જા ને દુકાનેથી,
ના નહીં લઈ ગયો હજી તો, હવે લઈ જવાનું.
તો લઈ જા, કાઢું થઈને લઈ જા. જા દહરા તો બધે આખે આપણે હોજમાં ભેગા થઈને ખાવાની હોય. તું જા બહેરી પણ લઈ જા.
હા બે હતા હમણાં લાલભાઈ આવે.
હા બેહો બેહો મનોજી બેહો, આપણે તો બેસીએ.
એટલે આ છોકરા બેહો છો એ તમે કઈ ધંધો નહીં?
કેમ ભાઈ એમાં કોઈ ધંધો ને એમાં તો લાલભાઈ ભેગું થવાનું હોય
પણ લાલો તો મને હાલ હોમો થયો કે રામભાઈ હું ઉતવાળમાં જઉં છું, એના શીખે શું કોક હગાવાલા તો
તો કે હમો થયો.
હાલ હોમો થયો મને રિક્ષામાં કે હું તાળું રાખવા રહ્યો નહીં કટલાને, અને રામભાઈ તમે જાતા હોય ને તો કટલું વાવી દેજો, મારા મોડું થાય.
કઈ જગ્યાએ? હું એ થઈને જ આવ્યો, કેટલું ખુલ્લું હતું.
એ ખુલ્લું હતું વાત આજે અમે આમ તો બે ભેગા હતા હમણાં સુધી, પણ અહીંયા અર્જન્ટ કોક તાત્કાલિક શું હગાવાલાનો કોઈક ફોન આવ્યો તે રિક્ષા કરીને બરોબર બસે હું ગયા.
તો બસ સ્ટેન્ડમાં તો હું આવ્યો, એસટીમાં જ ઉતર્યો, હું એ મોટરમાં ઉતર્યો, પેલી આવે ને દહની એમાં આવ્યો.
હે તો શું છે ભાઈ?
સુખદ આવી એટલે હું આવ્યો.
દુકાન તો આવે જ છે ને, એક નંબર માલ લાવ્યો છે.
કેવું છે? શું લાવે છો?
ફાફડા જલેબી કીધું ખરી લે છોકરો બોલે.
કોમ થઈ ગયું?
શું આ કોમ કરવા નહીં લાયા? આ હું શું કહું તમે હે જો તો હવે ભાઈ હોજ પડવાથી અને આપણા કોકના ઘેર ના બેહા પ્યા. શું કેવું?
થોડી
બેહો બેહો.
બેહવાનું નહીં જવાનું, થોડીક જલેબી અને થોડો ફાફડો, બધાની આટલો કટકો સખારો. તો મારા છે ને મારા છોકરાઓને લઈ જાવ તો હું એ દુકાનમાંથી લઈ જાઉં.
રોમાજી
ભાઈ
આ ભાઈ રિક્ષા કરીને આવી જાય સ્પેશિયલ. કે દાદા તો આ બધી લુખવાડ ભેગી કરી હતી.
અલ્યા એટલે તો તમારું અમાજી હું ખસી ગયો તો યાર. અલા કલાકથી હું અહીં ચોંટી ગયા છે યાર.
મેં કીધું એટલે રિક્ષામાં જતો તો આમ બસ સ્ટેન્ડ હું તો પણ ખાતા જ નહીં, આવી લુખવાડ તો જાય.
અલા કલાકથી હું અહીં બેઠા છે. હું બોણું ગાડી નહીં આવતો રહ્યો કે પાણી પીવા જોઈએ એમ કહીને હું અંદર રહોડામાં પી ગયો. કલાક એ કલાકથી મારે બેટા જતા નહીં હોય કને.
હું કાઢવાનું કોક કરવું પડે, તારે શું કરશો?
આ ફાફડા જલેબી આપણે
આપણે બેસી ના ખા. હા
તો આને હંતાડવાનું કરો હવે ગમે તેમ કરીને.
મારા બેડા પેલો મનુડો તો આમ કુરમે કુરમે ફરી ફરીને શું લાયા છો, ચપલામાં શું લાયા છો? કોઈ છોકરો બોલે ફાફડા. હું તો આપણે શું કાંઈ ખોટું બોલવું પડે?
ના ના સાચી વાત. મનુ આવ્યો
મનુ થાય
હવે આને હું કરશું?
આ લબડાઈ ગયું.
અંદર હંતા દેજો તમે, કે પછી હું છોકરા માટે લઈ જઈશ એમ કહેજો. અત્યારે ચાલો તમે તો આપણે એનો વર કરીએ. હોય ઓ મનોજી,
લાલભાઈ
તમે આયા છો એમ?
હા, આવું જ પર ભાઈ, ચમ ના આવું પર?
ના ના, સારું સારું.
પેલો મંડપ બોધ્યો હે ને એ છોડી નાખો, છોડી નાખો, કૂતરો છે ને ફાડી નાખશે, ગંધા તો કરશે ને તો પછી અમારી જવાબદારી નહીં રે ભાઈ. હા,
કોમે તાન તમારી ચો જવાબદારી જેવું છે, તમારા ચો અંદર ભોન છે. 9 દાડા પછી હવે તમે દેખાડો છો. મંડપનું ઓર્ડર કરવા આવ્યા હતા કે પછી હવે તમે ઓયકણ આવ્યા છો મારા ઘેર? હું એક મંડપ પહોંચ્યો છે તો હું છોડવા જઉં.
શું કામ બધો છે?
એટલે ભાઈ
તારે
નહીં બહુ મંડપ બોધ્યો જ નહીં હપું જોઈએ.
એટલે ગગનમાં ગાજો તારા કીધું ખરી 10 દાડા બાર બાર દોડતો ગયો તારો.
તમને શરમ આવી છે રોમાજી કે બેંકના રૂપિયા જેટલા પડ્યા બધા ખાઈ ગયો છે અને હવે ફાફડા જલેબી ખાવા હોય કણ આવ્યો છે?
એટલે ભાઈ ચોહી ખાઈ ગયો બેંકમાં તો હું જોત નહીં પૈસા ઉપર, ચોહી હું પૈસા ખાઈ ગયો છે કે હેલો.
તાણે તને હું હરવાઈ બનાવ્યો, તને આગેવાન બનાવ્યો તો રૂપિયા તું ખાઈ ગયો બધા.
એટલે એક રૂપિયો નહીં ખાધો. લે હેડ બેંકમાં મારી હંગાત એન્ટ્રી તને બતાવું બેંકને સોપડી નહીં.
અરે રોમાજી પૂછી જો, એમને એમ મંડપનો ઓર્ડર કેન્સલ કરાયો.
એટલે
તે મોનો નતા ઉભા રહ્યા.
મારે બેટા ખાઈ પીને આવે મારી વખત પડે બે જણા બેંકનું કઈ મને વહી પકડવા ના આવી ગયા. હા, શું હતું? કોઈ કોમ હતું તેમ મને આમ કરો?
કશું કોમ નહીં, જી કોટે આખો ડબ્બો લાવ્યો તો દીવા કરવા, એ પૈસા પાછી બોલે છે.
હે
તાણે
એટલે રોકડા લ્યા, હા રોકડા ઘણી ઘણી મારા ખીજામાંથી વાઘ છાપ જેવી.
એટલે આ પેલા ત્રિભુવન ભાઈ નહીં આપણે જીના કોટા વાળા દુકાન વાળા, હા
આ તીર્ભવણીઓ, પેલો તીર્ભવણીઓ, હું આના ઘેર જ્યાં જઉં ને ત્યાં મારા પેલો શીરો જ બનાવતો હોય રહ્યો.
હોય.
તમે તો આના ઘેર તેલ ખાવાના ફોફા છે ને આ શીરાનો ડબ્બો લાવ્યો છો ને ચોખા ઘીનો.
ત્યાં
એટલે ભાઈ શીરો ખાતો 100 મહિના થઈ ગયા મને.
મનુ તો જેવું કર્યું છે, કોઈને વાત ના કરાય ખોટી. આ તો ગામમાં વાત ફેલાવે ને કે અમારા મંદિરના બધા પૈસા મનુ સાથી ગયો તો અમારે તો આબરૂ ધજાગરા થઈ તો પ્યા.
એટલે ભાઈ રૂપિયો નહીં સાથે તોય સાટી ગયો છે, એક રૂપિયો મેં ખાધો નહીં. મારા વર્ષે મારી ઉપર
તો છે પૈસા
સારું હવે આ તે તમે હોય બેહો, હું ચા બનાવું તમારા માટે.
કેમ ખોટો આરોપ લાગે?
બેહો તમે જોનતી ખેમાજી બેહો. ચાનું બોનું કાઢી જાઓ. આપણે હવે તમે બેહો, ચા બનાવો. રોમાજી તમને ચા આવડે બનાવતે?
આ મને ઉકાળા જાય શું કે
તમે જબર બનાવો ચા. લડજો આપણે ચા બનાવી દઈએ. હેડો.
આ લવિંગ ને બધું નાખવું પડશે મારે તો એલઆઈસી.
આદુ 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 વાળી ચા પીએ તમને, આદુ વાળી.
ભાઈ તમારો ચહેરો થોડો થોડો જોણીતો લાગે. મેં છે ને તમે ચોક જોયા હોય ને એવું મને લાગે છે. ચોક જ જોયા છે, યાદ આવતું નહીં.
કરો યાદ કરો, ચોક જોયા હોય તો.
તમે છે ને પેલા લાલભાઈ રહ્યા કે નહીં? એ તો પેલા મંડપમાં તમે દુઃખ કરતા હતા કે નહીં?
હા, પેલો કોમ કરતો હતો પણ મેં તો નોકરી છોડી દીધી.
છોડી દીધી એટલી વારમાં? કેમ પૈસા લેવા છોડી દીધી? પગાર નતા આવતા?
તો બોગસ માણસ હતો એક નંબરનો.
ના હોય.
તાણે
મને એવું થોડું થોડું લાગતું તો હતું, કેમ કે હું એને પહેલા થોડું થોડું એવું ઓળખતો નાનો હતો ને તો એ તો બોગસ હતો.
તો આપણે અગર કોમ કરાવવું હોય ને તો આપણે કેવું સારું લાગતો હતો.
હા
પછી કોમ પતી જાય ને કે તું કોણ ને હું કોણ.
હા હા એટલે બગા આવા મોઢે હા બગા પણ અરે મારા ઓછે ચા બનાવવા જ્યાં કે ચોકન ચા લેવા જ્યાં છે પાટણની બજારમાં. જોતા આવશે શું કરે શીખર આ બે જણ એક કલાક થઈ ગયો હજુ ચા ના આવી કે નહીં.
હેડો આપણે બે હંગાતે જ જઈએ.
મારા ઓછે નહીં ચાનું પૂછતા કે નહીં પાણીનું પૂછતા, શું કરવાનું કે હેરો હું એકલો જોઈને આવું ભારે શું કરે સારે.
ના મને લઈ જાવ ને.
મારે નહીં આવવું, તમે છે ને આ તો કોઈ હાચીને બેહો બરોબર, હું એકલો જઈ આવું છું હો.
સારું
હાલ ગયો ને હાલ પાછો આવ્યો.
એ સારું સારું.
બેહો બેહો. અરે રે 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 ભગવાન ભગવાન, મારો વર્ષે મારી હંગત ભળેલો તોય નહીં પાણીનું પૂછતો કે નહીં ચાનું પૂછતો. ચા બનાવવા એક કલાક થઈ ગયો પણ હજુ સુધી આવ્યો. લાઈટ જોવા દે જોવા દે, લમણો વાળવા દે, શું કરી રહ્યો હારો. ઓય મારા બેટા કેવા ઉસકાઈ રહ્યા, કેવા ઉસકાઈ રહ્યા. બે હાથે લુંદે લુંદે ખાયા, એક જણો ફાફડા ખાયા અને એક જણો મારો બેસો અને આખી આખી જલેબીનો ગુંચરો ઉતારી ગયો. હા, ગળા સુધી પાણી આવી ગયું, ગળા સુધી. પણ મારા ઓછા જો કે જો કેવી હંતારી ખાય. એમે કે લે મને તારા જલેબી ખાવી હોય તો ના ના પૂછું તો ખરી, કદાચ હાલો તો બે ચાર ગુંસળો. લાલભાઈ રમભાઈ શું કરો હલે તમે ચા બનાવવા ગયા તા ને?
આવે ભાઈ ઉકાળીને આવે ને હાલ.
તો ચોકન છે તુલો થયો ટાઢો હેમ જેવો પડ્યો. હા તો બતાવજો મને,
આ ભાઈ ગેસ ઉપર ચાલુ છે હાલ ઉકળાય તો બહાર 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 બેહો, બહાર મોનું ભાઈ, બહાર બેહો મોનું ભાઈ, આવે ચાલે.
બતાવજો. અરે શું તંબુરો વાયરો વાયરો બેઠા બેઠા તો એટલો વાયરો ખાઈ જઈએ અમે, અને તમે બે જણા જલેબી ફાફડા ખાઓ છો.
અરે આ તો લાયા હતા ને તો કીધું ચીડીઓ નહીં થઈ એમ જોતા હતા.
એટલે શું ચીડીઓ જરા અડધું તો તમે બે જણા ખાઈ ગયા હો.
શું હતું ખાઈ ગયા
અરે રે રે રે, એ એ જરા જરા શરમ કર, શરમ કર, શરમ કર.
આ ચીડીઓ?
એકલ હુરા શું એકલે એકલો ખાઈ? એટલે તારા 50 રૂપિયા ફાફડા, 50 રૂપિયાની જલેબી તારી નહીં ભારી. મારો ઓળખ્યો જોવું કી જોવો.
તો હું કરવા આવ્યો નહીં ભાડી તો હે
હા વાહ, કેવા બે જણા વાઠાણ વાઠા ઉસકાવા મંડી પડ્યા.
તારે
એમ કે લ્યો ખો ખો, એક હાથું ગુસ્સું ટટકાવો તમે મનુજી.
કશું ના ટટકાવા, કશું કહેવાનું ના હોય. મફત આવે પૈસા 100 રૂપિયા ખર્ચ્યા હોય ઘણું હોય.
અલ્યા ભાઈ ખેમા, એ ખેમા, એ ખેમા, ખાટલો મેલ ના બાજુ આય તું, આય આય ખેમા,
વાત કરો તાના આવીને બેસી ગયા હો તો.
હા
ચોથી ખાટલામાં બેહરીએ તું.
એ મનુજી,
હા ખેમા થોડો ખહતો રે, ખહતો રે, આ ખાટલો મેલ. આ જો કેવા ઉસકાઈ ગયા, કેવા ઉસકાઈ ગયા. મારા ઓછા ફાફડા જલેબી ચટકાઈ ગયા. લે કયો
મારા બેટા આપણે તો એક બાજુ બેહારીને બેસી જાય, બેસી જાય ફાફડા જલેબી ઠોકવા.
જલેબી હારી હો. હો મારી નહીં, જલેબી હારી
અને કે આપણે ચા બનાવી લ્યો.
મરચો મારવાનો મસ્ત લાયા કીધું, મોઢું ઉખાડ થાય હતું.
જબર મેઠા છે મરચા. હું હે હા ખાવ ખાવ.
એક નંબર આવ્યું. તો
અલ્યા એ ખેમા, હો હો ગરમ ગરમ પોણી આવે હન પાછું ઉતારી દઉં, પણ બે મહી એક એક કહેતા નહીં કે લે મને જલેબી ખા, એક આધું ગુંસરું ખા ને થોડો ફાફડો ખા.
આ મારો ભાઈબંધ છે તોય એમ નહીં કહેતો કે જયંતિલાલ આવો, હોમું જોઈ પાછો અવરું ફરી ઠોકવા મળ્યો, ખાવા મળ્યો. બોલો.
જો કે જો આવો ભેમો એટલે હા
ના રોમાઈ ખાવાનું ચાલુ કરો કે કીડીઓ ચડા થઈ યાર.
હું તો યાર કેટલું ખાઉં, આ મને સારું એક મરસું શીખવું આવી છે મારે યાર.
તાને ભલા મોણે ઉસકાવાનું ચાલુ રાખો ને તમે ત્યાં નજર ના લાગે હોય, કટકો સાઈડમાં મૂકી દેવાનો. એ અડે નહીં, અડે નહીં.
મારા બેટા જો કે ખો ફાફડા થાય બાપડા.
તાણે હે
એટલે રોમલો તો મંડ્યો છે, ચલો આમ પાર્યું જ ના પાર્યું, પાર્યું જ ના પાર્યું.
આ ખાઈ ખાઈને જ કોઠી ગયો થયો હારો આમાં તો કયો.
જો ને કેવો મંડ્યો છે.
એ હળવા ખા, હળવા ખા, હળવા ખા, દસુરો રે હા દસુરો.
તારે જીભ લપ જપ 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 થાય છે, તારે જમ તો આવું છે.
હા છે.
જલેબી નું ગુંસરું તો ચાખવાનું.
હે અડે નહીં
હાથ નહીં ડરવાનો.
અલ્યા હાથ ના દઉં તાર પગ અડાડું, બે જણા એકલા એકલા ખા ખા કરો, હપુ તો ઝઘડતા જ નહીં.
એટલે અમારે અડેલું તમારે ના ખવાય,
તાણે
અમારે અડેલું ના ખાશો.
તો ઊભો થાય ને નજર લાગશે અમને કટકરા વાળા. તો નહીં હોય કન આવ્યો છે તમે મેલે ઠું અમને કા
મારું ઓગળી હટી, મને તો હારી હવું આવ્યું.
લપડો અહીં લપડો થઈને બેહી રહ્યો હોય કા
અરે આ માલ તો શું છે તમારું?
તાણે લો એક એક જલેબી લઈને જતા રહો.
અલા પણ જે સાહેબ મેલ ના બધી લા લા ખાધા તો તારો
લો લો એક એક જલેબી લઈ લો.
અલે પોસું પોસું.
લે.
અલે એક એક કોઈ અમે કાગડા છીએ
લો હવે લઈ લો હેડો ભાઈ, નકર હપુજું નહીં મળે હોય.
અલ્યા એ ભાઈ લાલા, એ લાલા, આ મારા પેટ હોમો તાચી તો મારા શરીર હોમો તાચી તો તું મને જલેબી હાલ,
ના, એક નહીં.
અરે લે ખાવું ખાવ ને, કોઈ આય નહીં મળે. આપણે જો અમારે આપણે ચાલુ રાખો.
મરશું નહીં ખાવ
હાલો.
લે ખા.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.